નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ. હવે સભ્યો, સરપંચ અને તમામ ગ્રામજનો ગામના વિકાસ માટે કટિબદ્ધ છે. મા આશાપુરા ન્યૂઝની ટીમ સમગ્ર કચ્છમાં સરપંચોને મળી ત્યારે ખૂબ આનંદ થયો કે લોકોએ આ વખતે સરપંચને બહુ ચૂંટવામાં બહુ બારીકાઈથી ધ્યાન રાખ્યું છે. ત્યારે વાત કરશું આપણે નાગલપરની. ચાર જણા જે છે એ સભ્યોની એની વચ્ચે એક એવા વ્યક્તિત્વને લોકોએ ચૂંટ્યું છે, એટલે દેખાય છે કે ગ્રામજનોએ ખૂબ બારીકાઈથી ટકોરા વગાડીને સરપંચને પસંદ કર્યા છે. ત્યારે Maa News દ્વારા આપણે એવોર્ડ જે છે એ સરપંચને આપશું. એમની સાથે બંને પટેલ સમાજના અગ્રણીઓ પણ છે. સરપંચ શ્રી શિવમગર રમણીકગર ગુસાઈ, ગ્રામ પંચાયત નાગલપર, તાલુકો માંડવી, કચ્છ. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ અભિનંદન. આપના ગામના વિકાસ માટે આપ કટિબદ્ધ રહો. સૌનો અવાજ, સૌનો સાથ, સૌનો સહકાર અને સૌનો વિકાસ, આ સૂત્રને સાર્થક કરી ગામને રળિયામણું બનાવો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ રહો એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, Maa News અને કચ્છ કલાપી ન્યૂઝ સાપ્તાહિક. આ એવોર્ડ જે છે હું જે છે સરપંચશ્રીને આપું. સરપંચ એવો છે કે એક જવાબદારી છે કે સતત પાંચ વર્ષ એમને અહેસાસ થાય કે ભાઈ મને ગ્રામજનોએ વિશ્વાસ મૂક્યો છે, મારા સભ્યો સાથે છે અને હવે વિકાસ કરવાનો, બધા રાગદ્વેષ છોડી દેવાના છે. ચૂંટણી પહેલાંનું જે વાતાવરણ હતું બરાબર, પણ હવે માત્ર ને માત્ર ગામનો વિકાસ. અને આનંદની વાત એ છે કે હું મને આવ્યો ત્યારે જાણવા મળ્યું કે કામ શરૂ પણ થઈ ગયા છે, એની વાત પણ આપણે વિગતવાર કરશું. ધન્યવાદ. સૌપ્રથમ સરપંચ સાહેબ, હું તમારી પાસે આવીશ. ચૂંટણીનું આખું ચિત્રણ જે થયું, કઈ રીતે લોકોએ તમારી સમક્ષ કીધું કે ભાઈ આવો, તમે તમારે ઉમેદવારી નોંધાવવાની છે અને તમે હા પાડી, એના વિશે થોડીક વાત કરવી.
હા, જો પહેલાં તો હું દરેક સમાજનો અંતરથી અભિનંદન માનીશ કે મને ચૂંટ્યો છે. અને જે મારી કામગીરી હતી, જે પહેલાં દસ વર્ષ પહેલાં ગૌ સેવાની હતી, જે બધે પશુઓ બીમાર પડતા દવાખાને પહોંચાડતા, અવાડા સફાઈ હતી, એવા દરેક નાના નાના કાર્ય જોઈ અને નોંધ લીધી મને.
વાહ વાહ,
અને પછી પટેલ સમાજ તરફથી મને ઓફર આવી ને જૈન તરફ પણ કીધું કે હવે તમે આમાં જમ્પ લાવો, આ માધ્યમ સેવા તમારી થઈ શકે વધુ.
ક્યાં બાત હે.
બરાબર શરીરમાં છે, દસ વર્ષથી કરી છે.
તો જીવદયા તમારા શરીરમાં હતી, ક્યાં બાત હે. મિત્રો, અત્યારે હું તમને જણાવી દઉં કે મેં હું ઘણીવાર કહેતો છું કે પટેલ સમાજ હોય, મહાજન હોય ને, એ ગામમાં બધી રીતે વિકાસની દ્રષ્ટિએ પણ સારું હશે. એ ગામ જે છે એ વ્યસન પણ એનું અંદર જે પ્રમાણ નહીં હોય, કારણ કે મહાજન અને પટેલ કોમ્યુનિટી એક જ વસ્તુ કે ભાઈ તમે બધાને સાથે લઈને, અને ધર્મ પણ છે, કારણ કે બંને સમાજમાં, એટલે આ બંને સમાજ એના ઉપર ટ્રસ્ટ મૂક્યો છે. અને જૈન સમાજની કુળદેવી કોણ ખબર છે? જીવદયા. તો જીવદયા જે છે, અને સ્વામિનારાયણ ભગવાને પણ જે કીધું છે કે તમે જ્યારે કોઈ જીવની જ્યારે સેવા કરશો ને સાહેબ, અને જ્યારે દુષ્કાળ સમયમાં આ સમાજે દેખાડ્યું છે કે અબોલ જીવ માટે તમે કરશો ને તો ભગવાન ક્યારેય મૂકશે નહીં, અને એનું પરિણામ જે છે એ આજે આ સરપંચને મળ્યું છે. સરપંચશ્રી, ત્યારબાદ તમારા ઉપર વિશ્વાસ મુકાયો, પણ ચાર જણાની ઉમેદવારી વચ્ચે તમે કઈ રીતે વિજય બન્યા? કયા કારણો હતા તમારા પ્લસ પોઈન્ટ?
કારણો એક તો સેવા જ મેન કામ કરી ગઈ છે મારા માટે, સમજ્યા?
ક્યાં બાત.
સેવા જ કામ કરી ગઈ. બીજા નાના નાના કાર્ય ઘણા પણ કર્યા છે એવા, એ પણ નોંધ લેવામાં આવી છે, સમજ્યા?
જી જી. સરપંચ આમ કહેવાય છે કે ગામમાં તો નાના મોટા કામ હોય, ધારો કે દાખલાનું કામ હોય, કોઈ કામ સમજી લો કોઈ તકલીફ પડી તો આપણે સરપંચ ઊભો હોય, તો ગામ પાસે બીજી અપેક્ષા શું હોય કે નગર એટલે નળ, ગટર ને રસ્તા.
હા,
મેં હમણાં જાણ્યું, પટેલ સાહેબે પણ વાત કરી કે ઘણા બધા ગામના એવા ઇસ્યુ હતા, એ શરૂઆત પણ થઈ ગઈ. કઈ કામગીરીની શરૂઆત કરી તમે?
તો પહેલાં અમારો જે મેઇન રોડ છે જૈન વિસ્તારમાં, એમાં લગભગ ચોવીસ ખંડ ખાડા હતા.
ઓહો,
એ રાત્રે અમે ટીમ બનાવી ને સાતથી બારમાં ગોઠવ્યો અને જાત મહેનત બધે કરી છે અમે, ને રાતના ખાડા પૂર્યા છે પાંચ કલાકમાં.
ક્યાં વાત હે, વાહ. તો સ્વયંસેવકો બધા ભેગા થઈ ગયા,
સ્વયંસેવકો ટીમ જ છે મારી ત્રીસ ચાલીસની મારી, ને દરેક મેન્ટેનન્સ કાર્યમાં ભેગી જ ઊભી છે.
ક્યાં બાત,
એમ ફોન કરે ભેગા હાજર થઈ જાય છે, કોઈ પણ જાતનું મેન્ટેનન્સ હોય.
વાહ. જી. તો મારે સરપંચ સાહેબ એ જાણવું છે કે માત્ર સરકાર ઉપર મૂકી એના કરતાં આપણે સ્વયંભૂ, કારણ કે લોકોની પણ જવાબદારી છે, એક એક વ્યક્તિ જો જાગૃત બને તો આખું ગામ સફળ. તો આ નાગલપુરની જાગૃતિ વિશે તમે શું કહેશો?
એવો વિશ્વાસ દેરાવ્યો મને આ લોકો બધે કે જો તું ઊભીશ તમે તારા ભેગા જશું, બરાબર ને? અમે એવો વિશ્વાસ દેરાવ્યો અમને બધા જૈન લોકોને, આ પટેલ લોકો.
જી જી પટેલ. તો બીજું ખાસ મારે એ જાણવું છે કે ગામની કેટલી જાગૃતિ છે? તમે કીધું કે ખાડા વિશે જે છે રાહ ન જોઈ ને, તો અત્યારે શું કહે છે કે ભાઈ સરકારે આપણે બધા વિડીયોમાં નાખશે, આપણે એની બદલે ગામ પોતે જાગૃત છે. તો આ ગામની આ જાગૃતિ અન્ય ગામ માટે, નવસો ગામડા જે છે એના માટે એક પ્રેરણારૂપ છે, શું કહેશો?
આ મેન્ટેનન્સ તો ઘણા બાકી પડાય, સમજાય છે ને?
જી
જાગૃતિ પહેલાંથી બહુ ઓછી જ છે, ઓછી એમ વાતું કરે પણ કરવો નહીં, સમજે ને?
જી. પણ તમે હવે શરૂઆત,
અમે કરીને બતાવ્યું, સમજે? અમે એવા નાના પાંચ છ કાર્ય એવા હતા, એ બધે મગજમાં આવી ગયા છે લોકોના કે આ લોકો કાર્ય કરો એમ આવીને, એમાં પબ્લિકને બહુ મજા આવી ગઈ છે.
ક્યાં બાત હે, વાહ.
એમાં
મિત્રો, મને એક કાંડાગરાની ચૂંટણી યાદ આવે, એમાં પાલુભાઈ કીધું હતું કે હવે આ ચૂંટેલી ટીમ જે છે ને એને વાતો નથી કરવાની, એને કામ કરવાના છે, વાતો ગામ લોકો કરશે. તો સરપંચશ્રી, મારે એ જાણવું છે કે હવે તમે જે છે એ વાયદા તો કર્યા છે, પણ એને પૂર્ણ પણ શરૂ કરી દીધા છે. હવે એવા કયા કયા કામ તમારે પાંચ વર્ષ દરમિયાન તબક્કાવાર કરવાના છે કે આ ગામ તમારું પશુપાલન ખેતી આધારિત તો છે જ, પણ અહીંયાના વિદ્યાર્થી હોય, આરોગ્યની વાત હોય, બહેનોના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નોને તમે તબક્કાવાર કઈ રીતે આગળ વધશો?
પહેલાં જે કામ છે ગટરના કામ પૂરા કરવાના છે, પછી છે ઇન્ટરલોકના કામ પૂરા કરવાના છે, પછી સીસી રોડના પૂરા કરવાના છે, અને પછી છેલ્લા વાડી વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી રોડ નથી બન્યા, ચાલીસ વર્ષ થઈ ગયા.
વાહ, ઓહો,
અને એ લગભગ નેવું ટકા છે ને વાડી વિસ્તાર એ one side Bhajap side voting કરે છે, બરાબર?
વર્ષોથી.
વર્ષોથી ચાલીસ વર્ષ વોટિંગ કરે છે.
જી. તો ધારાસભ્ય પાસે કેટલી અપેક્ષા? કારણ કે હવે એક વર્ષ પછી જે છે વિધાનસભાની ચૂંટણી હશે, તો તમારી આ ચૂંટણી ખૂબ મહત્વની છે અને એક પક્ષ તરફ તમે વિશ્વાસ છે ત્યારે ધારાસભ્ય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અહીંયા મળે એના માટેના શું પ્રયત્નો હશે?
મારા લગભગ અહીંયા વાડી વિસ્તારમાં ચારથી પાંચ કિલોમીટરના રોડ બાકી છે, તે અમને માંગ મૂકી છે ધારાસભ્ય વિદુષ.
જી. અને તમને વિશ્વાસ છે અનિરુદ્ધભાઈ ઉપર?
સો ટકા આપશે, આપશે ને આપશે, પૂરો વિશ્વાસ છે અમને, વિશ્વાસ એવો ડેરાયો છે અમને.
ક્યાં બાત, વાહ વીસ. તો મિત્રો, ધારાસભ્ય પણ ખૂબ કહી શકે કે જાગૃત છે અને એક એના અંદર મેં જોયું છે કે ઘણું બધું કરવાની ખેવના છે. અનિરુદ્ધભાઈએ જે છે એ વિકાસના કામો અવિરત કર્યા છે, ત્યારે નાગરપલે એ દેખાડ્યું છે અને એનું વળતર લેવાનો સમય જે છે આ ટીમને આવી ગયો છે. અત્યાર સુધીની આપણે ભૂતકાળની વાત નથી કરતા, પણ જે થયું એ હવે જાગ્યા ત્યારથી સવાર તબક્કાવાર કોઈ પણ રાગદ્વેષ વગર બધા જ વિસ્તારના કામો. કેટલા વોર્ડ છે આપણે અહીંયા?
વોટ છે આઠ અમારી.
આઠ વોર્ડ. હવે એમાં આઠે આઠ વોર્ડની સમસ્યા તમે લોકો સમક્ષ ગયા હશો જ્યારે, તો શું સમસ્યાઓ હતી ત્યાં?
હા, ગટરની છે, ઇન્ટરલોકની છે, સીસી રોડની છે, સફાઈની છે, રોડ લાઇટની છે. રોડ લાઇટ અમે કાલે જ પૂરી કરીએ, સિત્તેર પોઈન્ટ ચાલુ કરાવ્યા છે. ત્રણ દિવસ સખત ત્યાં ચાલુ થઈ અમે જાત મહેનતથી સિત્તેર પોઈન્ટ બંધ પડ્યા હતા.
વાહ વાહ
આજે આખું ગામ ચાલુ છે લાઇટનું.
વાહ. અને સરપંચ સાહેબ, મારે જે આરોગ્ય, ધારો કે વાડી વિસ્તાર છે તો નાના મોટા કોઈ જીવજંતુના ઇસ્યુ બન્યા, કોઈ બહેનોના, તો હોસ્પિટલ નાની આરોગ્ય કે તમારે પીએસસી સીએટીનું શું છે અહીંયા પરિસ્થિતિ છે?
કેન્દ્ર છે અમારું, બરાબર ચાલે છે અહીંયા.
એમાં કોઈ સમસ્યા, એને અપડેટ કરવા માટે કોઈ તમારી રજૂઆત કે વધુ કદાચ એમાં શું સગવડતા મળી શકે એના?
ના, કોઈ નથી, કોઈ જાતિ નથી. એ જોઈને અમે જોશું, સર્વે કરશું એમાં કે શું શું વસ્તુ ખૂટે છે એમાં, તો પછી એ પૂરી કરાવશું અમે.
જી જી. પછી આંગણવાડી શિક્ષણ માટે શું પ્રયત્નો છે?
બે બે ચાલુ છે આંગણવાડી અમારે અહીંયા, બસ એકદમ પરફેક્ટ ચાલે છે આંગણવાડી.
બધું બરાબર છે? Very good. તો મિત્રો ખૂબ સમૃદ્ધ ગામ છે અને આ પોતાના બાવડાથી જેમ કીધું ને કે ભાઈ ચોવીસ ખાડા છે તો એ ભાઈ રાહ નહીં જો, નહીં તો ચોવીસ ખાડા એક વર્ષ ચાલતા હોય. આપણે જોયું છે ને મોટા શહેરમાં કે ખાલી પણ જાત મહેનત. બીજું સફાઈ બાબતે ખાસ કરીને તમે શું અપીલ કરશો ગ્રામજનોને કે જો પોતાના આંગણાને જ લોકો સાફ કરશે ને તો આખું ગામ ઓટોમેટિક સાફ થઈ જશે? લોકો પાસે શું અપેક્ષા છે?
પેલી અપેક્ષા મને એ છે, જો આપણે ગામને સ્વચ્છ રાખવો હોય તો કરવેરા નિયમિત ભરો, બરાબર, એટલે સફાઈ ઓટોમેટિક થશે.
વેરી વાહ વાહ વાહ.
ને છકડો પણ અમારો અઢી વર્ષ પહેલાં પાસ થયેલો છે, હજી કોઈ જાતનો ચાલુ કરાયો નથી કોઈ પણ જાતે.
કચરા એકત્રીકરણનો છકડો છે, વાહન છે.
છકડો આવી ગયો છે બે વર્ષ, સમજી લો બે વર્ષ આવી ગયો છે.
જી, હવે હું પટેલ જી પટેલભાઈ પાસે આવીશ, કારણ કે આજે ને સ્વચ્છતા ત્યાં પ્રભુતા આપજો અમને. મહાત્મા ગાંધીજીએ કીધું છે કે જો તમારી કને ભગવાનનો વાસ કરવો ને લક્ષ્મીજી તો જ આવે કે જ્યાં સ્વચ્છતા. તમે જોયું છે, તમે મંદિરમાં પછી જૈનોના જે તીર્થ સ્થાનો હોય, બધા આપણા ધાર્મિક સ્થાનો હોય, ત્યાં સ્વચ્છતા હશે, કારણ કે ભગવાન તો જ આવે કે સ્વચ્છતા હોય. અને આ સમાજ જે છે એ બધા એમ ઈચ્છે છે કે સ્વચ્છતા હોય. સાહેબ, કચરો એકત્રિત કરવાની ગાડી તો છે પણ એ ચાલુ જ ન હોય તો કેટલું બધું નુકસાન થાય છે અત્યારે ગામને?
ગામને નુકસાન તો જો પેલું એ છે કે માણસ બીમાર પડે, બરોબર?
રાઈટ.
જો સફાઈ પૂરી ન હોય અને આ સરકારે આપણે ગાડી પણ આપી છે તો બે અઢી વર્ષ થયા એમને એમ નવી બ્રાન્ડ એમને પડી છે ને કટાઈ છે.
હમ વિચાર કરો તો હવે તમે તમારી અંદર શાસન આવ્યું છે, હવે શું હશે એનું પેલું પગલું?
મારું કહેવાનું એક જ છે હવે કે એ છકડો ડેલી સવારના કે એકાંતરે જેવી જોગવાઈ પ્રમાણે એ બજારમાં સવારના ભાગે માઇક સાથે ફરે, એની અંદર કચરો ભેળો કરી અને એક સ્થાને મૂકવામાં આવે તો આ ગામની ફરતે ક્યાં પણ કચરો જોવા ન મળે.
વાહ જી, વાહ, વેરી ગુડ, વાહ, Very good.
બીજું કે એ કચરો જે આની અંદર ન ફેંકે એને પણ દંડની જોગવાઈ પણ હોવી જોઈએ, જ્યાં ત્યાં નહીં ફેંકવાનો.
અને જી હમ વેરી ગુડ, વાહ
તમને એક ડબ્બો પણ આપવામાં આવશે, એની ડબ્બાની અંદર એ કચરો નાખવાનો.
વાહ
પછી જ્યારે ગાડી આવે ત્યારે માઇક સાથે બોલતી આવશે, તમને અવાજ ખબર પડે કે ગાડી આવે છે તો તમને તૈયાર રહેવાનું કચરા માટે.
વાહ.
મિત્રો, આ ખૂબ સરસ અને આ શહેરમાં પણ આવી વ્યવસ્થા જે છે ઓછી જોવા મળે છે, પણ આ ગામેની આ પહેલને ખરેખર અભિનંદન, કારણ કે આપણે સ્વચ્છ હશું ને તો બીમાર નહીં પડીએ અને બીમાર નહીં પડીએ તો આપણે સરવાળે ફાયદામાં જ છીએ. એટલે આ સહેજ પણ ગામજનોને અપીલ, આળસ ન કરતા, કારણ કે સહયોગ આપશો તો જ તમે તંદુરસ્ત રહી શકશો. કારણ કે જ્યારે ગંદકી હોય છે ને ત્યારે જ બીમારી હોય છે ને બીમારી હોય છે એટલે આપણે તમને ખ્યાલ છે કે આ મેડિકલના બિલ કેટલા મોટા બને છે. એટલે તમારે સ્વચ્છ રહેવું છે. અને બીજું, ધાર્મિક રીતે પણ સ્વચ્છતા જરૂરી છે, તો જ લક્ષ્મી ચાંદલો કરવા આવે એમ વડીલો પણ કહે છે. પટેલ સાહેબ, મારે ખાસ કરીને આ ગામમાં બધા જ લોકો સાથે મળી હવે પાંચ વર્ષ વિકાસ કરવાનો છે. ગામજનોને શું અપીલ કરો છો કે હવે બધા સાથે મળી બધા રાગદ્વેષ મૂકી અને ગામનો એક અવાજ થઈને આપણે પાંચ વર્ષનો સરપંચ અને સભ્યોને સાથ આપે, એના માટે શું અપીલ કરશો?
એના માટે કહેવાનું મારું એક છે કે જેના કામ નથી થયા અને જેના થાય છે, પણ જેના થઈ ગયા છે એના ન કરવા એવું પણ આપણું નથી.
વેરી ગુડ,
બધાના કામ સાથે કરવા, એમાં આપણે આ પક્ષનો છે આ પક્ષનો છે એવું કોઈ નહીં રાખવાનું, નહીં કોઈ રાગદ્વેષ નહીં, બધાના કામ થવા જોઈએ અને થશે પણ એવી અમને આશા અમારા સરપંચ તરફથી છે.
વાહ, બરોબર. હવે રાગદ્વેષ કોઈ નહીં. વેરી વેરી ગુડ,
અને સરપંચને આશા આપણે આપણા માંડવીના અનિરુદ્ધભાઈ પાસે આશા રાખે છે કે જેના કામ નથી થયા એ આપણા સરપંચને કામ પૂરા કરાવી દે એવી અમે આશા અનિરુદ્ધભાઈ પાસે રાખવામાં આવે છે.
ધારાસભ્ય, વાહ, Very good. ચોક્કસ આપ જો હવે વિરામ લઈએ, છેલ્લો પ્રશ્ન સરપંચ પાસે કે મિત્રો ચોક્કસ કામ થશે અને અનિરુદ્ધભાઈ પણ જે છે એ ખેતી અને પશુપાલન વિશે જ્યારે પ્રશ્નો પૂછતા હોય છે વિધાનસભામાં મેં જોયેલા છે, તો એને પણ ચિંતા છે કે ભાઈ ગામડા ધબકવા જોઈએ અને ખૂબ અભ્યાસુ વ્યક્તિત્વ છે એમનું. એટલે હજુ એમની પાસે દોઢ વર્ષ છે, દોઢ બે વર્ષનો સમયગાળો છે, ત્યારે મેક્સિમમ જે છે એમની પાસેથી વિકાસના કામો થાય અને ગામ પાસે પણ એક વિઝન છે, દ્રષ્ટિ છે. સરપંચ સાહેબ, અંતિમ પ્રશ્ન, જે કંઈ પણ છે તમારી પાસે બહુ વિઝન છે, કારણ કે તમે એક ટેમ્પાને પણ જોયો છે કે જે છે અત્યારે છકડો જે છે એ બંધ પડ્યો છે, તો આવા ઘણા બધા પ્રશ્નો તમારી ધ્યાનમાં આવ્યા છે. તો આરોગ્ય, શિક્ષણ એના માટે પણ બહુ સારી એવી વ્યવસ્થા છે, પણ હજુ આ ગામ સ્માર્ટ વિલેજ બને, ધારો કે સીસીટીવીની વાત છે કે ભાઈ લાઇબ્રેરીની વાત છે, આપણા દીકરા દીકરો ભણીને આગળ વધે એવું કોઈક આયોજન અંતિમ કે જે એમ કહી શકે કે આ નાગલપર ગામે કરી દેખાડ્યું, એવું કોઈ તમારી પાસે પ્લાનિંગ ખરું?
પ્લાનિંગ હાલમાં તો અમે એ ગોઠવ્યો છે કે સીસી કેમેરાનો પ્લાન છે વથાણની અંદર, ને અમુક જે અમારા જે મેઇન પોઈન્ટ છે સ્થળ ગામની અંદર, એમાં કેમેરા નાખવાના છે ને દાતર પણ મળી ગયા છે અમને.
વાહ, બરાબર છે, વેરી ગુડ,
આગળના આયોજન અમારે લગભગ ચાલુ થઈ જ ગયા છે, દાતર પણ મળી ગયા છે.
વેરી ગુડ. દાતા પણ મળી ગયા છે અને ક્રાઇમનો રેશિયો પણ ઘટશે, ગુનાખોરી ઘટશે, કારણ કે લોકો જે છે એની અંદર આપણે પોલીસને પણ સહાય થઈ શકે આ વસ્તુ.
હા, ઘટશે ઘટશે ઘટશે. હા હા સાહેબ, પોલીસ અમને કહે છે તમે લગાવો અમને.
વાહ વાહ, તો એ તમારું આયોજન
અમારો પ્લાનિંગ છે પંદર વીસ દિવસ, એક મહિનામાં પ્લાનિંગ ચાલુ થવાનો છે કેમેરાનો.
બરોબર. પછી ગ્રામ પંચાયતમાં લોકોને સગવડતા રહે કે આ દાખલાની વસ્તુ છે, દાખલા છે, સાત બાર અહીંયા ખેડૂતો છે, એના માટે કોઈ છોકરો કે તમે ત્યાં વ્યવસ્થા કરી છે?
અમારો શું અહીંયા પીસી નિમેલો છે સમજે કાંતિ કરીને, એ અહીંયા છે, તે વસ્તુ દાયક મળી જ જાય છે એને, કોઈ પણ તકલીફ કર્યા વગર.
વેરી ગુડ, તરત એટલે કોઈ તકલીફ નથી. Very good. તો મિત્રો ખરેખર ખૂબ આનંદ થયો, બહુ સારી ટીમ થઈ ગઈ છે અને હવે એ Twenty four by seven મેં જોયું કે એણે પોતાના કામમાં કાપ મૂકી અને ગામના વિકાસ માટે કેમ કરવું ને એ એણે શરૂઆત કરી છે. તો ફરી એકવાર અભિનંદન, કારણ કે આ સાહેબ જવાબદારી છે, કાંટાળો તાજ છે. બારે લોકોને હીરા દેખાતા હશે પણ એની અંદરના જે કાંટા છે ને આ ટીમને ભોકાતા હોય, કારણ કે એમાં લોકો પ્રશ્ન કરે, એ રાત દિવસ જાગવું પડે, એટલે હોદ્દો લઈને બેસીને જ જવાનું, એની પીડા પણ સમજવાની છે. તો ફરી એકવાર અ, અભિનંદન અને એક વર્ષ પછી ફરી પાછા અમે આવશું બે હજાર છવ્વીસમાં, ત્યારે કહેશું, કામની ઉઘરાણી કરશું કે ભાઈ તમે બતાવો કેટલા ચાર પાંચ કામ કર્યા હોય. એક કામ તો થઈ ગયું છે, એના હું ફોટા મંગાવી લઈશ એમની પાસેથી, દેખાડીશ કે આ શરૂઆત થઈ ગઈ છે. ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. ભાવેશ ભાનુશાલી સાથે, વિમલભાઈ સાથે અને પાવન જોશી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, નાગલપર, માંડવી, કચ્છ, ગુજરાત.